વાઘોડિયા તાલુકામાં સ્પાર્ક ટુડે ન્યૂઝના અહેવાલની અસર જોવા મળી. વાઘોડિયા તાલુકાના સનોલી ગામે પીવાના પાણીની સમસ્યાથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા હતા. બે દિવસ પહેલા જ આ સમસ્યાને લઈને સ્પાર્ક ટુડે ન્યૂઝે અહેવાલ રજૂ કર્યો હતો. આ અહેવાલ પ્રદર્શિત થયા બાદ તેની અસર જોવા મળી રહી છે. લાગતા વળગતા તંત્રને આ અંગેની જાણ થતાની સાથે જ પાણી પુરવઠા વિભાગ દ્વારા પીવાનું પાણી સનોલી ગામના લોકોને મળી રહે તે માટેનું આયોજન કરવામાં આવી રહ્યું છે. પીના- પીવાના પાણીની સમસ્યા દૂર કરવા માટે તાત્કાલિક ધોરણે કામગીરી શરૂ કરવામાં આવી છે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં સ્વાગત છે. બે દિવસ પહેલા સનોલી ગામની મહિલાઓ પ- તાલુકા પંચાયત વાઘોડિયા ખાતે પહોંચી અને તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરવામાં આવી હતી કે સનોલી ગામમાં પીવાના પાણીની સમસ્યા છે, જેનો સંપૂર્ણ અહેવાલ સ્પાર્ક ટુડે ન્યૂઝમાં દર્શાવવામાં આવ્યો હતો. અને સ્પાર્ક ટુડે અહેવાલ બાદ જે તંત્ર છે તે હાલ અ, દોડતું થયું છે અને વાઘોડિયા સનોલી અ, ગામે આવેલું જે ગામ છે ત્યાં આગળ હાલ જેસીબી કામે લાગ્યું છે. આપ જોઈ રહ્યા છો કે અહીં આગળ આરો પ્લાન્ટની પીવાના પાણીની લાઈન કરવામાં આવી હતી, તે ઘણા સમયથી બંધ હાલતમાં હતી, તેને હાલ રિપેરિંગ કરવામાં આવી રહી છે અને જોઈન્ટ મારવામાં આવી રહ્યા છે અને હાલ જે જોઈન્ટ બાદ સનોલી ગામની લાઈન છે તેમાં અ, જોડવામાં આવશે અને સનોલી ગામને પાણીની જે સમસ્યા તે દૂર થઈ. ત્યારે કેટલાક અહીં આગળ પાણી પુરવઠા યોજનાના કર્મચારીઓ કામે લાગ્યા છે. શું કહેશો કે આ જે લાઈન છે રિપેરિંગ કરી રહ્યા છો અને કયા ગામમાં કામગીરી ચાલુ છે?
અમારે આ સનોલી ગામનું લાઈન છે, સનોલી ગામની લાઈન છે, અમે રિપેરિંગ કર્યા છે. કાલે હવે આ લોકોને પાણી ગામમાં મળી જશે.
કેટલા ટાઈમથી બંધ હતી?
આ લગભગ ચાર મહિનાથી બંધ હતી.
આ કે એની જોઈન્ટ રિપેરિંગ કઈ રીતે
એટલે હું છે ગામ લોકો પહેલાં હું છે ટ્યુબવેલનું પાણી પીતા હતા ને, એટલે પછી આ લો- આ આરોનું કે અમારે જરૂર નથી એવું કીધું. એટલે અત્યારે એ લોકોને પાણીની તકલીફ પડી, એટલે પછી એ લોકોએ રજૂઆત કરી કે તાલુકા પંચાયત કે ભાઈ, અમારે આરોનું પાણી જોઈએ છે. તો અમે તાત્કાલિક એના પગલાં લઈને આ સાહેબને કીધું, એટલે સાહેબે એને કહ્યું કે આપણે રિપેર કરી દો.
એટલે ક્યાં કયા વિભાગમાંથી આવ્યા તમે?
અમે પાણી પુરવઠા.
તો જે રીતે પાણી પુરવઠા યોજના વિભાગના જે કર્મચારીઓ છે તે આવી અને હાલ જે પાઇપલાઇન છે તેની રિપેરિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે અને મારી જ તરફ પાછળના ભાગે જે સનોલી ગામનો રોડ છે એ ગ- એ ગામમાં આ પ- પીવાનું પાણી જશે ને એ ગામના લોકોને હાલ પાણીની સમસ્યા છે ચોક્કસ દૂર થશે. Raju Mansuri, Spark Today News, Sanoli ગામ, વાઘોડિયા.